હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, હું તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વીડિયો તમારા સુધી ઝડપથી મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિત પ્રકરણ નંબર આઠ બેઝિક પદાવલી નિત્યસમમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારમાં સાદુરૂપ આપો છે તે જોવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જે આજના લેક્ચરમાં આપણે ચાર દાખલા ગણશું, પાર્ટ એક અને પાર્ટ ટુ પછી બીજા આપણે બીજા વિડીયોમાં કવર કરીશું, બરાબર? વિડીયોના અંત સુધી બની રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા છે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ છે અને એક્સ વત્તા પાંચ વત્તા પચીસ. સૌથી પહેલા સાદુરૂપ આપતા હોય તો તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે સૌથી પહેલા શું કરશું આપણે? તો કે આમાંથી કોમન શું નીકળે? તો કે આમાંથી આપણે એક્સનો વર્ગને કરતા બનાવી દઈએ. તો પછી આપણે શું લખીશું? સૌથી પહેલા એક્સનો વર્ગ વત્તા, તો કે એક્સનો વર્ગ છે તે આપણે કોમન કાઢ્યો તો એક્સ વત્તા પાંચ, પછી આ માઇનસ પાંચ છે આપણે એને ક્યાં લખી દીધો? અહીંયા. અને એક્સ વત્તા પાંચ બરાબર કેટલા થઈ ગયા? એક્સ વત્તા પાંચ વત્તા પચીસ. શું કર્યું? એક્સનો વર્ગ પછી એક્સ વત્તા પાંચ માઇનસ પાંચ એક્સ વત્તા પાંચ વત્તા પચીસ. આપણે જે અગાઉ કરતા એવી જ રીતે કરો, રાઈટ? ઓકે, હવે જુઓ, હવે આનો બંનેનો ગુણાકાર કરો. એક્સનો વર્ગનો એક્સ હારે તો એક્સનો શું થઈ જશે? અહીંયા ઘન થઈ જશે વિદ્યાર્થી મિત્રો. પછી પાંચ એક્સ નો વર્ગ થઈ જશે, પાંચનો એક્સ હારે ગુણાકાર એક્સના વર્ગ સાથે તો પાંચ એક્સનો વર્ગ, માઇનસની નિશાની, પાંચનો એક્સ હારે ગુણાકાર તો માઇનસ પાંચ એક્સ, પાંચનો પાંચ હારે ગુણાકાર, પણ અહીંયા ઓછા વત્તા શું થશે? ઓછા. પાંચ ગુણ્યા પાંચ પચીસ, પણ કેવા થશે? ઓછા પચીસ. નિશાની ધ્યાન રાખવાની કે ઓછા પાંચ છે અને અહીંયા આપણે પાંચ એટલે કે વત્તા પાંચ છે, નિશાની ના એટલે પચીસ આવશે, પણ ઓછા વત્તા શું થાય? તો કે ઓછા થાય, તો ઓછા પચીસ આવી રીતે બન્યું. ક્લિયર થયું છે? રાઈટ, ધ્યાન રાખજો. પછી વત્તા પચીસ, બરાબર? નિશાનીઓમાં ખાસ ધ્યાન રાખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. એક્સનો ઘન કરવાનો છે, પાંચ એક્સનો વર્ગ. હવે જુઓ કે જો ઓછા પચીસ અને વત્તા પચીસ એનું કશું થશે, એ શું થઈ જશે? એની કિંમત ઝીરો થઈ જશે. માઇનસ પાંચ એક્સના પાંચ એક્સ, રાઈટ? ઓછા પચીસ અને વત્તા પચીસ, અગાઉ જ શીખવાડ્યું કે ઓછા પચીસ અને વત્તા પચીસ હોય તો ઓછા વત્તા શું થાય? ઓછા. તો આન્સર શું આવે? ઝીરો આવે, બરાબર? રાઈટ, એટલે ઝીરો આવે એટલે લખીએ નહીં તો પણ આપણે ચાલે, કોઈ વિદ્યાર્થી ઝીરો લખી દે તો પણ ચાલશે.
ઓકે, હવે બીજો છે એ સ્ક્વેર વત્તા પાંચ બીનો બીની ત્રણ ઘાત છે વત્તા ત્રણ અને વત્તા પાંચ છે. તો શું કરશું? આમાં એનો વર્ગને આપણે કર્તા બનાવી દઈએ. કોની હારે ગુણાકાર કરવાનો? તો આ કૌંસ છે તે બીની ત્રણ ઘાત વત્તા ત્રણ. બીજો કૌંસ શેનો બનશે? તો કે પાંચને કર્તા બનાવો, બીની ત્રણ ઘાત વત્તા ત્રણ વત્તા કેટલા થશે? પાંચ. એટલે ટૂંકમાં છે ને તમારે એટલું યાદ રાખવાનું કે એનો વર્ગ છે એનો બી વત્તા ત્રણની બીની ત્રણ ઘાત હારે વત્તા ત્રણ હારે ગુણાકાર થાય અને પાંચને કર્તા બનાવો એનો પણ બી બીની ત્રણ ઘાત વત્તા ત્રણ હારે ગુણાકાર થાય અને વત્તા પાંચનો પાંચ. આ બંને કૌંસ સરખા થવા જોઈએ, જે આપણે અગાઉ પણ કર્યું હતું એવી જ રીતે, રાઈટ? એક્સ વત્તા પાંચના કેસમાં, બરાબર? આટલું તો આવડી ગયું. હવે આ બંનેનો ગુણાકાર એના વર્ગ અને બીની ત્રણ ઘાત હારે. તો સૌથી પહેલા એનો વર્ગ બીની ત્રણ ઘાત છે એટલે કેટલી રહેશે? બીની ત્રણ ઘાત રહેશે વિદ્યાર્થી મિત્રો. વત્તાનું ચિહ્ન કરો, ત્રણનો એના વર્ગ હારે ગુણાકાર એટલે થ્રી એ સ્ક્વેર, રાઈટ? હવે પાંચનો બીની ત્રણ ઘાત હારે ગુણાકાર, તો પાંચ બીની કેટલી ઘાત આવી? ત્રણ ઘાત આવી ગઈ. પાંચનો ત્રણ હારે ગુણાકાર, પાંચ તેરી કેટલા થઈ ગયા? પંદર થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, અને પાંચના પાંચ થશે. હવે શું કરવાનું? તો કે એ સ્ક્વેર બીની ત્રણ ઘાત વત્તા ત્રણ એનો સ્ક્વેર બરાબર પાંચ બીનો ઘન અને પંદર ને પાંચ કેટલા થઈ ગયા? વીસ થઈ ગયા, રાઈટ? હવે ત્રીજો દાખલો છે ટી વત્તા એસનો સ્ક્વેર કૌંસની અંદર ટી સ્ક્વેર માઇનસ એસ છે. ઓકે, ધ્યાન રાખો. તો ટીને કર્તા બનાવી દો. હવે ટી આપણો કર્તા બની જાય તો ટીનો ગુણાકાર સૌથી પહેલાં કયા પદ હારે લખશું? તો કે ટી સ્ક્વેર માઇનસ એસ. પછી બીજું શું વધ્યું? તો કે એસનો વર્ગ વધ્યો, એને પણ કોની સાથે કરશું ગુણાકાર? તો કે ટી સ્ક્વેર માઇનસ એસ. હવે આ બંનેનો આ આ આ ટીનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે. તો ટી ટીનો વર્ગ ગુણ્યા ટી એટલે ટીની કેટલી ઘાત થઈ ગઈ? ત્રણ ઘાત થઈ ગઈ. ટીનો એસ હારે ગુણાકાર તો એસ ટી થઈ જશે. ઓકે, વત્તાનું ચિહ્ન છે તો વત્તાનું ચિહ્ન. હવે એસનો ગુણાકાર છે તો કોની સાથે થશે? ટી એસ સ્ક્વેર અને ટી સ્ક્વેર, તો શું થશે? એસનો ગુણાકાર એસ સ્ક્વેર ટી સ્ક્વેર. હવે જુઓ, એસનો વર્ગ અને ગુણ્યા એસ, તો માઇનસ સૌથી પહેલાં કરવાનું ચિહ્ન, માઇનસની સાઇન છે. એસનો વર્ગ અને એસ, તો એસની કેટલી ઘાત થઈ ગઈ? ત્રણ ઘાત થઈ ગઈ, બરાબર? આટલું યાદ રહી ગયું. હવે નીચે જઈએ. રકમ છે એ વત્તા B C minus D A minus B C વત્તા ડી બી કૌંસની અંદર એસી વત્તા બીડી. તો આપણે એનું સાદું રૂપ કઈ રીતે આપીએ? તો સૌથી પહેલાં એને કર્તા કરી દઈએ.
કૌંસની અંદર C minus D, C minus D, બરાબર. હવે બીને કર્તા બનાવી દઈએ. બીનો પણ ગુણાકાર કોની સાથે થશે? તો કે સી માઇનસ ડી, એટલે કે આ કૌંસ સાથે જ થશે, તો સી માઇનસ ડી. ઓકે, જુઓ તમે આ બધા પદ કેવા થશે? સરખા થઈ ગયા. ક્લિયર છે? હવે એ જ રીતે હવે એ જ રીતે આપણે કોની વાત કરશું? તો કે એ એની વાત કરશું. એને કર્તા બનાવશું, રાઈટ? વત્તાનું ચિહ્ન છે અહીંયા, વત્તાનું ચિહ્ન મૂકી દઈએ. એને કર્તા બનાવી દો તો કોની સાથે ગુણાકાર થાય? તો કે સી વત્તા ડી, રાઈટ? એને કર્તા બનાવીએ તો સી વત્તા ડી, પછી માઇનસ બી છે તો કૌંસની અંદર સી સી વત્તા ડી. એટલે ટૂંકમાં તમારે એટલું યાદ રાખવાનું, એનો ગુણાકાર સી વત્તા ડી હારે થયું, માઇનસ બી નો ગુણાકાર પણ સી વત્તા ડી જોડે પદ કરો. હવે બે લખો, પછી શું લખો? આખો કૌંસ લખી નાખવાનો, એસી વત્તા બીડી, રાઈટ? એટલું લખી નાખ્યું. હવે ગુણાકાર, એનો સી હારે ગુણાકાર તો એસી થશે, માઇનસનું ચિહ્ન, એનો ડી હારે ગુણાકાર તો એડી થશે, વત્તાનું ચિહ્ન, બીનો સી હારે ગુણાકાર તો બીસી થશે, બીનો ડી હારે ગુણાકાર તો માઇનસ બીડી થશે, વત્તાનું ચિહ્ન, એનો સી હારે ગુણાકાર તો એસી થશે. વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, એનો સી હારે ગુણાકાર તો એસી, વત્તાનું ચિહ્ન, એનો ડી હારે ગુણાકાર તો એડી, માઇનસનું ચિહ્ન, બીનો સી હારે ગુણાકાર બીસી, બીનો ડી હારે ગુણાકાર તો બીડી, રાઈટ? હવે બેનું બેના બે એસી, બેનો એસી હારે ગુણાકાર, બે ગુણ્યા એસી તો એસી થઈ ગયા, બે ગુણ્યા બીડી તો વત્તા બે, બે ગુણ્યા બીડી. હવે બધું ગોઠવાઈ ગયું. હવે શું કરશું આપણે? સરખે સરખા પદ નજીક લાવશું, સજાતીય પદ. તો એસી અને એસી લખીએ આપણે. સૌથી પહેલા એસી વત્તા એસી વત્તા ટુ એસી, ક્રમ જાળવી રાખશું આપણે. એસી પૂરું થયું. હવે એડી પકડી લઈએ. એડી અહીંયા માઇનસ એડી, બીજા એડી ક્યાં છે? વત્તા એડી, રાઈટ? આ એડી અને આ એડી, બીજું કોઈ એડી દેખાય છે? ના. હવે આપણે વત્તા બીસી ને પકડીએ. બીસી, બીજું કઈ બી જો આ બીસી છે, બીજું ક્યાં બીસી દેખાય? તો કે અહીંયા માઇનસ બીસી, તો માઇનસ બીસી. હવે જુઓ, બીડી પકડીએ, માઇનસ બીડી અને પ્લસ બીડી, તો કે માઇનસ બીડી.
વત્તા પ્લસ બીડી. ઓકે, અને વધ્યું શું? તો કે વત્તા ટુ બીડી, એની કોઈ જોડ બનતી નથી. ઓકે, હવે શું કરશું આપણે? તો કે જુઓ, એસી વત્તા એસી એટલે બે એસી, બે એસીમાં બીજા બે એસી જાય તો ચાર એસી બની ગયા, રાઈટ? ચાર એસી બની ગયા. હવે એડી ઓછા વત્તા એડી કરો તો એડીનો જવાબ શું આવશે? ઝીરો આવશે, રાઈટ? ઓછા વત્તા શું થાય? ઓછા. બીસી છે, ઓછે ઓછા શું થઈ જશે અહીંયા? એનો પણ આન્સર ઝીરો. બીડી ઓછા વત્તા તો બીડીનો આન્સર પણ ઝીરો થઈ જશે, રાઈટ? એટલે જવાબ શું આવશે? ચાર એસી આવશે. કેટલા આવશે? જો અહીંયા બીડી બીડી બે બીડી, એમાંથી બીડી જતા રહે તો ઝીરો આવશે. એટલે ચાર એસી છે તેનો ફાઇનલ અને રાઈટ આન્સર આવશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વીડિયો મળે. આપણે આમાં દાખલા છે, આઠ દાખલા છે, આપણે આજે ચાર દાખલા ગણાય, ચાર દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં બનાવીશું, બરાબર? પાર્ટ ટુ આનો આપણે બનાવશું, જે બીજા ચાર દાખલા સાથે કવર થશે સાદું રૂપના. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Thanks for watching.